સ્વામિનારાયણ. બોરડી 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 રે, જુઓ કાંટા વિનાની બોરડી. તમે કોઈ જોઈ છે કાંટા વગરની બોરડી? ભગવાન પૃથ્વી પર જ્યારે હતા ત્યારે એક રાજકોટમાં બોરડીની નીચે સભા કરીને બેઠા. ગુરુ ગોપાલ સ્વામી ઊભા થયા, એમના પાગમાં આ બોરડીના કાંટા ભરાણા. ગુરુ ગોપાલ સ્વામીએ કહ્યું કે આવા મોટા ભગવાન તારા બોરડીના છાયા નીચે બેઠા તોય તારો સ્વભાવ ન સુધરો. તરત જ બોરડીના બધા જ કાંટા ખરી ગયા અને અત્યારે હાલમાં પણ અઢીસો વર્ષ પછી પણ આ બોરડી છે રાજકોટમાં, તમે જાઓ ત્યારે જરૂર દર્શન કરજો. બોરડી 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 રે, જુઓ કાંટા વિનાની બોરડી. બોરડી બોર.